જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું પાઉંભાજી. ચાલો પાઉંભાજી બનાવવા માટે આપણે શાકભાજી લીધા છે. તો આપણે કોબીજ લીધી છે, દૂધી લીધી છે, 100 ગ્રામ કોબીજ લીધી આપણે, 100 ગ્રામ દૂધી લીધી છે, 150 ગ્રામ જેટલા આપણે રીંગણ લીધા છે અને આપણે 2 બટેટા લીધા છે. આપણે દૂધી લીધી છે એટલે બટેટા આપણે માપના નાખવાના છે, વધારે નથી નાખવાના. અને ગ્રેવી માટે આપણે એક લસણનો ગાંઠિયો લીધો છે, 2 મોટા ટમેટાં લીધા છે અને 2 મોટી ડુંગળી લીધી છે. ચાલો હવે આ બધાને આપણે સુધારી લઈશું. ચાલો આપણે શાક બધું સુધારી લીધું છે. હવે આપણે સરસ ધોઈ લઈએ. આ રીતે છૂટા મોટા વાસણમાં આપણે શાક સુધારવાનું છે એટલે સરસ ધોવાય. ધોઈ અને આપણે ડાયરેક્ટ કુકરમાં નાખીશું. ચાલો આપણે શાક ધોઈ અને બધું કુકરમાં લઈ લીધું છે. હવે આપણે આમાં થોડુંક મીઠું નાખીશું. આપણે અડધી ચમચી જેટલી આમાં હળદર નાખીશું. આનાથી કલર બહુ સરસ આવે છે શાકભાજીનો અને મીઠાથી આપણે બફાવામાં ઝડપથી બફાઈ જાય છે. હવે આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી નાખીશું. હવે આપણે આના 4 વિસલ ઉપર બાફી લઈશું. શાકભાજી બફાય છે ત્યાં સુધી આપણે ગ્રેવી બનાવી દઈશું. એના માટે આપણે 10થી 12 કળી લસણ લીધું છે, 2 મોટી ડુંગળી લીધી છે. આપણે આ રીતે મોટી મોટી જ આપણે સમારી લેવાની છે એને.
Okay.
ચાલો આપણે ડુંગળી સમારી લીધી છે. હવે આપણે ટમેટાં પણ સમારી લીધા છે. ટમેટાં આપણે મોટા 2 નંગ લીધા હતા. હવે આપણે આના પીસી લઈશું. ચાલો આપણે ગ્રેવી બની ગઈ છે, જોઈ લઈએ. આમાં આપણે પાણી બિલકુલ નથી નાખવાનું. ડુંગળી અને ટમેટાં એકલા જ આપણે, ડુંગળી ટમેટાં અને લસણ એકલા જ આપણે પીસવાના છે.
Okay.
ચાલો હવે આપણે પાવભાજી વઘારશું. એની માટે આપણે તેલ લઈશું. પહેલાં તેલમાં આપણે સળિયાતું હોય તો જ ભાજી મજા આવે છે ખાવાની. તો આપણે 6થી 7 મોટે ચમચા તેલ લેવાનું છે. તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે જોઈ લઈએ. આપણે શાકભાજી બફાઈ ગયા છે, જો બહુ સરસ બફાઈ ગયા છે. આમાંથી આપણે મેં આ પાણી થોડું કાઢી લીધું હતું, પછી આપણે આમાં જરૂર પડે તો નાખવાનું છે. આ રીતે આપણે મેસરની મદદથી બધું પીસી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી જેટલી હિંગ નાખીશું અને આપણે આ ગ્રેવી બનાવી હતી એ નાખીશું. હવે આપણે તરત ઢાંકી દેવાનું છે, છાંટા ઉડે નહીં. હવે આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. થોડીક વાર આપણે આ ગ્રેવીને ચડવા દેવાની છે, પછી આપણે મસાલા કરવાના છે.
ચાલો, આપણે ગ્રેવીમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે, તો હવે આપણે અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને 2 મોટી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખવાનું છે. અને આપણે આ પાવભાજી મસાલો આપણે 2 ચમચી નાખીશું. આ રીતે બધું આપણે મિક્સ કરી દઈશું સરસ. ચાલો, આપણે ગ્રેવી સરસ જ થઈ ગઈ છે. હવે આપણે માખણ નાખીશું 1 ચમચી. તેલ આપણું સરસ છૂટું પડી ગયું છે. હવે આ માખણ ઓગળે પછી આપણે ભાજી નાખીશું. ભાજીમાં આપણે જે ઘરમાં અત્યારે અવેલેબલ હતું એ જ લીધું છે. આમાં વટાણા, ફ્લાવર, બીટ તમે નાખી શકો છો, કેપ્સિકમ મરચું પણ નાખી શકો છો. અત્યારે આપણા ઘરમાં 4 જ શાકભાજી અવેલેબલ હતા તે આપણે એ નાખ્યા છે. એકલા રીંગણાનું શાક બનાવીએ, છોકરાને એમ થાય કે એકલા રીંગણાનું શાક બનાવ્યું તો ખાવા મોઢા બગાડે. કોઈ પણ લીલવણ એકલું ખાવું હોય તો છોકરાઓને ગમે નહીં. આ રીતે આપણે ભાજી બનાવી દઈએ તો હોશે હોશે છોકરાઓ ખાય છે. તો તમે પણ આ રીતે ભાજી બનાવજો, બહુ સરસ ભાજી થાય છે. ચાલો, હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું આપણે પહેલાં બાફામાં નાખ્યું હતું એટલે આપણે ધ્યાન રાખીને જ નાખવાનું છે. હવે આપણે આના 4થી 5 મિનિટ સુધી આમ થવા દેવાનું છે ઢાંકીને. ચાલો, આપણે 2 મિનિટ જેવું, 2થી 4 મિનિટ જેવું થવા આવ્યું છે. તો હવે આપણે જોઈ લઈએ, જો કેવું સરસ તેલ છૂટું પડી ગયું છે. આપણી ભાજી સરસ બની ગઈ છે. હવે આપણે આમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું હજી. હવે આને મિક્સ કરી દઈશું. મીડિયમ ગેસ ઉપર જ રાખવાનો છે આપણે. ભાજી થાય ત્યાં સુધી ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે. ગેસ બંધ કરી દઈશું અને લીંબુ નીચોવીશું. અને સરસ મિક્સ કરી દઈશું. અને હવે આપણે કોથમીર નાખીશું. ચાલો, આપણી ભાજી તૈયાર છે. ચાલો, હવે આપણે પાઉ શેકી લઈશું. એના માટે આપણે બટર પણ નાખી શકીએ, તેલ પણ નાખી શકીએ અને ઘીમાં પણ તમારે શેકવા હોય તો પણ શેકી શકો છો. આ રીતે આપણે પહેલાં શેકી લઈશું.
આ રીતે આપણે પેલી ભાજી થોડીક નાખવાની છે. આમાં થોડુંક આપણે તેલ નાખીશું અને આપણે આ રીતે પાવ કરી આ રીતે આપણે આ રીતે શેકવાનું છે. બંને પાવ આ રીતે આપણે શેકી લઈશું. હવે આપણે બંને સાઈડ સરસ શેકી લઈશું આ રીતે બધી બાજુથી. ચાલો, આપણા પાવ શેકાઈ ગયા છે. આ રીતે આપણે બધા પાવ શેકી લઈશું. ચાલો, આપણી પાવભાજી તૈયાર છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો અમારો વિડીયો સૌથી પહેલાં જોવા માટે.